પ્રકરણ 9, આપણી અર્થવ્યવસ્થા. આર્થિક પ્રવૃત્તિના ક્ષેત્રો. સારાંશ. દરેક વ્યક્તિ બે પ્રકારની પ્રવૃત્તિઓ કરે છે: આર્થિક પ્રવૃત્તિ અને બિન આર્થિક પ્રવૃત્તિ. આર્થિક પ્રવૃત્તિમાં જે તે વ્યક્તિને કામના બદલામાં નાણાં ચૂકવવામાં આવે છે, જ્યારે બિન આર્થિક પ્રવૃત્તિમાં કોઈ પણ પ્રકારનું વળતર ચૂકવવામાં આવતું નથી. અહીં આપણે આર્થિક પ્રવૃત્તિના ક્ષેત્રો વિશે વિગતે સમજીએ. સૈદ્ધાંતિક સમજ. પ્રાથમિક ક્ષેત્ર. આપણે કુદરત પાસેથી કેટલીક પેદાશો સીધી જ મેળવીને તેનો ઉપયોગ કરીએ છીએ, જેમ કે અનાજ, ફળો અને વનસ્પતિ. ખોરાક અને ઔદ્યોગિક ઉત્પાદન માટે કાચો માલ પૂરા પાડતા ક્ષેત્રને પ્રાથમિક ક્ષેત્ર કહે છે. જંગલોમાંથી લાકડું, ઔષધીય વનસ્પતિ, ગુંદર અને લાખ મળે છે, જ્યારે પ્રાણીઓ આપણને દૂધ, માંસ, હાડકાં અને ચામડું આપે છે. ઉપરાંત જળમાંથી આપણને માછલા અને જમીનની સપાટી નીચેથી ખનિજો મળે છે. વન ક્ષેત્ર, કૃષિ ક્ષેત્ર, ખાણ ક્ષેત્ર, પશુપાલન ક્ષેત્ર, મત્સ્ય ક્ષેત્રનો સમાવેશ પ્રાથમિક ક્ષેત્રની પ્રવૃત્તિમાં થાય છે, કારણ કે તે ખોરાક અને ઔદ્યોગિક ઉત્પાદન માટે કાચો માલ પૂરો પાડે છે. દ્વિતીય ક્ષેત્ર એટલે મેન્યુફેક્ચરિંગ સેક્ટર. પ્રાથમિક પેદાશો કે જેના પર પ્રક્રિયા કર્યા બાદ તેનો ઉપયોગ કરી શકાય તેવી પ્રવૃત્તિ દ્વિતીય ક્ષેત્રની પ્રવૃત્તિ કહેવાય છે. આ ક્ષેત્રમાં કપાસમાંથી સુતરાઉ કાપડ, કપાસિયા તેલ, શેરડીમાંથી ગોળ અને ખાંડ, માટીમાંથી ઈંટો બનાવવી, યંત્ર સામગ્રી, માર્ગ પરિવહન તેમજ સંચાર સાધનો, વિદ્યુત સામગ્રી, તૈયાર વપરાશી વસ્તુઓ વગેરેના ઉત્પાદનમાં રોકાયેલા મોટા ઉદ્યોગો, સંરક્ષણ સામગ્રી, રંગ રસાયણો, કાપડ વગેરેનું ઉત્પાદન કરતા એકમોનો સમાવેશ આ ક્ષેત્રમાં થાય છે. તેને ઔદ્યોગિક ક્ષેત્ર પણ કહે છે. સેવા ક્ષેત્ર. પ્રાથમિક અને દ્વિતીય ક્ષેત્ર દ્વારા ઉત્પાદિત વસ્તુઓનો જથ્થો મોટા વેપારીઓ સુધી પહોંચાડવા માટે ટ્રકો અને ટ્રેનો દ્વારા પરિવહન કરવાની જરૂર પડે છે. ઉત્પાદન અને વેપારમાં સહકાર સાધવા માટે ટેલિફોન, પત્રાચાર, બેંકો પાસેથી વ્યાજે રૂપિયા લેવાની પણ જરૂર પડે છે.
સેવા ક્ષેત્રમાં વ્યાપાર, સંચાર તેમજ માર્ગ પરિવહન, હવાઈ અને દરિયાઈ માર્ગો, શિક્ષણ અને આરોગ્ય, બેન્કિંગ તેમજ વીમા કંપનીઓ, પ્રવાસ અને મનોરંજન, ગેસ અને વીજળી જેવી સેવાઓનો સમાવેશ થાય છે. જ્યારે વર્તમાન સમયમાં internet, ATM, booth call centre, software company વગેરે મહત્વની સેવાઓનો સમાવેશ થાય છે. માલિકીની દ્રષ્ટિએ આર્થિક પ્રવૃત્તિઓનું વર્ગીકરણ. સારાંશ. સરકારે વિવિધ ઉદ્યોગોનું વર્ગીકરણ તેની માલિકીની દ્રષ્ટિએ કર્યું છે. આમ જુદા જુદા ઉદ્યોગો દ્વારા તેના માલિકીનો ખ્યાલ આવે છે. સૈદ્ધાંતિક સમજ. માલિકીની દ્રષ્ટિએ ભારતની વિવિધ આર્થિક પ્રવૃત્તિઓનું વર્ગીકરણ. 1. સરકારની માલિકીના કે જાહેર ક્ષેત્રના ઉદ્યોગો. જે ઉદ્યોગો સરકારની માલિકી અને સરકારના સંચાલન હેઠળ હોય તે જાહેર ક્ષેત્રના ઉદ્યોગો છે. દાખલા તરીકે ભીલાઈ સ્ટીલ પ્લાન્ટ, ભારતીય હેવી ઇલેક્ટ્રિક લિમિટેડ એટલે કે BHEL, Oil and Gas Commission એટલે ONGC વગેરે સરકારની માલિકીના એકમો છે.
natural.
2. ખાનગી માલિકીના કે ખાનગી ક્ષેત્રના ઉદ્યોગો. જે ઔદ્યોગિક એકમોની માલિકી અને સંચાલન ખાનગી લોકોની હોય તેવા એકમો ખાનગી માલિકીના કે ખાનગી ક્ષેત્રના ઉદ્યોગો કહેવાય છે. દાખલા તરીકે Tata Iron and Steel Company Limited એટલે ટિસ્કો, રિલાયન્સ, ટોરેન્ટ, કેડિલા, એલેમ્બિક જેવી કંપનીઓ ખાનગી કંપનીઓ છે.
3.
સંયુક્ત ક્ષેત્રના ઉદ્યોગો. જાહેર ક્ષેત્રના ઉદ્યોગોની કેટલીક મર્યાદાઓ હોય છે. આમાં મુખ્યત્વે બિનકાર્યદક્ષતા અને કામચોરી જોવા મળે છે. તેને નિયંત્રિત કરવા, અંકુશિત કરવા તથા જરૂરી મૂડી એકત્ર કરવા માટે ખાનગી ક્ષેત્રોની નિષ્ણાતોની મદદ લેવાના હેતુથી જાહેર ક્ષેત્રમાંથી ખાનગી ક્ષેત્રની સંયુક્ત માલિકીના ઉદ્યોગો પણ સ્થાપવામાં આવ્યા છે. જો કે આ ઉદ્યોગો પર સરકારનું વધુ વર્ચસ્વ રહે છે.
4.
સહકારી ક્ષેત્રના ઉદ્યોગો. દેશમાં ઘણી વ્યક્તિઓ આર્થિક દ્રષ્ટિએ સક્ષમ હોતી નથી. તેઓ વ્યક્તિગત રીતે ઉદ્યોગો શરૂ કરે તેવી સ્થિતિમાં હોતા નથી.
આવા લોકો ભેગા મળી મંડળી કે સંઘ બનાવી ઉત્પાદન કે વેચાણની પ્રક્રિયા હાથ ધરે છે. એકબીજાના સહકારથી શરૂ થયેલા આવા ઉદ્યોગો કે એકમો સહકારી ક્ષેત્રના ઉદ્યોગો છે. દાખલા તરીકે દૂધની ડેરી, ખાંડના કારખાના વગેરે ઉદ્યોગો સહકારી ધોરણે ચાલે છે. 1991ની ઔદ્યોગિક નીતિ અને ઉદારીકરણ. સારાંશ. 1990-91માં આવેલ આર્થિક કટોકટીને લીધે વિદેશી હુંડિયામણમાં અછત ઊભી થઈ, જેના કારણે અર્થતંત્રના પ્રવાહો પલટાયા અને ભારતમાં ઉદારીકરણ, ખાનગીકરણ, વૈશ્વિકીકરણની શરૂઆત થઈ. સૈદ્ધાંતિક સમજ. આર્થિક ઉદારીકરણ. ઈસવીસન 1991માં વડાપ્રધાન નરસિંહ રાવ અને નાણામંત્રી મનમોહન સિંહે ઉદારીકરણની શરૂઆત કરી. આર્થિક ઉદારીકરણની નીતિ એટલે સરકારી અંકુશો અને નિયમનો ક્રમશઃ ઘટાડતા જઈને બજારતંત્ર દ્વારા આર્થિક નિર્ણયો લેવામાં આવે એવી વ્યવસ્થા. આર્થિક ઉદારીકરણની નીતિને કારણે ભારત વિશ્વના અન્ય દેશો સાથે વેપાર, ધંધા અને ઉદ્યોગોના ક્ષેત્રે એક બની રહ્યું છે. તેમજ ભારતમાં ધંધા રોજગાર વધ્યા છે. આ નીતિ અનુસાર ઉદ્યોગ, વેપાર અને ધંધાને લગતા કેટલાક નિયંત્રણો દૂર કર્યા, કરવેરા ઘટાડ્યા. વસ્તુઓની આયાત નિકાસમાં પણ કેટલીક છૂટછાટ જાહેર કરી, તેમજ નવા ઉદ્યોગો સ્થાપવા માટે મંજૂરીની પ્રક્રિયા સરળ બનાવી. ખાનગીકરણ. ખાનગીકરણ એટલે જાહેર ક્ષેત્ર અથવા સરકારની માલિકીના સાહસો ખાનગી માલિકોને સોંપવાની પ્રક્રિયા. આઝાદી પછી કેન્દ્ર સરકારે જાહેર સાહસો શરૂ કર્યા, તેમજ સમય જતા આ જાહેર સાહસોના ઉદ્યોગો ખોટ કરતા ગયા અને નફો ઘટતો ગયો અને તેમાંના કેટલાક એકમો બીમાર પડવાથી બંધ થયા. સરકારના અર્થતંત્ર ઉપર એની અસર થઈ. કામદારો સંગઠિત થયા, પણ ઉદ્યોગો નુકસાનમાં આવી પડ્યા. બીજી બાજુ વિશ્વમાં ગુણવત્તાની બોલબાલા થવા લાગી. ખાનગી સાહસો નફો કરવા લાગ્યા. આ બધી પરિસ્થિતિએ ખાનગીકરણને પ્રોત્સાહન આપ્યું. સરકાર જાહેર સાહસોમાંથી ખસવા લાગી અને ખાનગીકરણ તરફ વળી. સંયુક્ત સાહસે ખાનગીકરણની પ્રક્રિયાનો એક ભાગ છે. વૈશ્વિકીકરણ અને તેની અસરો. સારાંશ.
વૈશ્વિકીકરણથી વિશ્વનો કોઈ પણ દેશ વિશ્વના અન્ય દેશ સાથે સરળતાથી વેપાર ધંધો કરી શકે છે. તેનાથી એકબીજા દેશોની બજારો અને ઉત્પાદનોમાં એકીકરણ થઈ રહ્યું છે. એકબીજા દેશો વચ્ચેના પરસ્પર સંબંધ અને તીવ્ર એકીકરણની આ પ્રક્રિયા જ વૈશ્વિકીકરણ છે. સૈદ્ધાંતિક સમજ. વૈશ્વિકીકરણ. વૈશ્વિકીકરણ એટલે સમગ્ર વિશ્વનું એક બનવું અથવા એકબીજાની નજીક આવવું. વૈશ્વિકીકરણને મદદ કરનાર અને ઉત્તેજન આપનાર જો કોઈ મહત્વની પ્રક્રિયા હોય તો તે છે માહિતી તકનીકીમાં આવેલી અભૂતપૂર્વ ક્રાંતિ, જેને આપણે ઇન્ફોર્મેશન ટેકનોલોજી તરીકે ઓળખીએ છીએ. વિશ્વ વ્યાપાર સંગઠન એટલે કે WTO આ દિશામાં કાર્ય કરી રહી છે, જેની સ્થાપના ઈસવીસન 1995માં થયેલી. વૈશ્વિકીકરણની અસરો. માહિતી ટેકનોલોજીને કારણે સેવા ક્ષેત્રમાં રોજગારીની નવી તકો ઊભી થઈ. Phone, fax, mobile, email, internet, video conference જેવા સાધનોથી માહિતી ઓછા ખર્ચે અને ઝડપથી પ્રાપ્ત થતા દેશના આર્થિક વિકાસની ગતિ વધી. બહુરાષ્ટ્રીય કંપનીઓ યજમાન દેશોની કંપનીઓ સાથે સંયુક્ત સાહસ કરવા લાગી, જેનો ફાયદો યજમાન દેશને થયો. જેમ કે ભારતમાં વિદેશી ફોર્ડ મોટર્સ કંપની કારના યંત્રોનું ઉત્પાદન કરે છે. તે કેવળ ભારત માટે જ કારોનું નિર્માણ કરે છે એવું નથી, પરંતુ વિશ્વના અન્ય દેશો માટે પણ કારના યંત્રોનું ઉત્પાદન કરે છે. જેમ કે Tata Motors, Infosys, Asian Paints, Parle વગેરે કંપની આંતરરાષ્ટ્રીય સ્તરે પોતાના માલ સામાનનું વેચાણ કરે છે. તીવ્ર સ્પર્ધાથી માલ સામાનની ગુણવત્તા જળવાતા ઓછી કિંમતે વધુ સારો માલ સામાન ગ્રાહકોને મળવા લાગ્યો. ભારતના બજારમાં ચીને પોતાના રમકડા મૂક્યા છે. ઓછી કિંમત અને નવીન ડિઝાઇનોને કારણે ચીની રમકડા ભારતીય બજારોમાં વધારે લોકપ્રિય છે. એક જ વર્ષમાં 70%થી 80% દુકાનોમાં ભારતીય રમકડાનું સ્થાન ચીની રમકડાએ લઈ લીધું છે. ઘણીવાર વિશ્વ વ્યાપારને કારણે લઘુ ઉદ્યોગને નુકસાન થાય છે. વિદ્યાર્થી મિત્રો, આ પ્રકરણ અહીં સમાપ્ત થાય છે.